તો મિત્રો આજના વિડીયોની અંદર અગત્યની ભરતી વિશે વાત કરીશું સરકારી ભરતી છે વર્ગ એક વર્ગ બે અને વર્ગ ચાર માટે અને વર્ગ ત્રણ માટે અગત્યની અલગ અલગ જગ્યાઓ ઉપર પડતી છે પગાર ધોરણ સરકારી તમને વીસ હજારથી વધુ મળશે નોટિફિકેશન આધારે સંપૂર્ણ માહિતી જાણીશું અરજી કરવાની તો વિડીયો સુધી જોતા રહેજો જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો ચાલો મિત્રો આજનો વિડીયો શરૂ કરીએ તો મિત્રો અલગ અલગ જગ્યા આવી છે નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે મિત્રો આની અંદર લેવલ એક્ઝામિનેશન અંતર્ગત છે મિત્રો આની અંદર અરજી કરવાનું શરૂ થઈ ગયું છે ચોવીસ છ બે હજાર થી લઈને ચોવીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકો છો તો ઓનલાઈન ફી તમે પચીસ સાત બે હજાર ચોવીસ સુધી રહેશે અને મિત્રો આની અંદર વિન્ડો એપ્લિકેશન ફોર્મ પર્ય જે ઓનલાઈન પેમેન્ટ છે એ પણ તમે દસ આઠ બે હજાર ચોવીસ અગિયાર આઠ બે હજાર ચોવીસ દરમિયાન રહેશે તો ટ્રાયલ વન એક્ઝામ રહેશે કોમ્પ્યુટર બેઝ સપ્ટેમ્બર ઓક્ટોમ્બરની અંદર આવી શકે છે અને પ્રાયર ટુ કોમ્પ્યુટર એક્ઝામ ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર આની અંદર આવી શકે છે તો મિત્રો આની અંદર આસિસ્ટન્ટ ઓફિસર જે સેન્ટ્રલ સિક્યુરિટી સર્વિસ છે એ અંતર્ગત રહેશે તો આની અંદર ગ્રુપ બી છે એટલે કે વર્ગ બે માટે ઉંમર રહેશે ત્રીસ વર્ષ સુધી તમે અરજી કરી શકો છો સાથે મિત્રો આની અંદર જે બ્યુરો છે એ ઇન્ટેલિજન્સ બ્યુરો અંતર્ગત

ઇલેક્ટ્રિશિયન ઇન્ફોર્મેશન ટેકનોલોજી અંતર્ગત ગ્રુપ બી છે એની અંદર ઉંમર છે અઢારથી ત્રીસ વર્ષ અધર મિનિસ્ટ્રી ડિપાર્ટમેન્ટ અંતર્ગત ઓર્ગેનાઇઝેશન છે ગ્રુપ બી એ અંતર્ગત રહેશે ઉંમર અઢારથી ત્રીસ વર્ષ અને મિત્રો સીબીડી બી ટી એટલે કે ગ્રુપ સી એટલે કે વર્ગ ત્રણ માટે જે પડતી છે એની અંદર ઉંમર છે અઢારથી ત્રીસ વર્ષ સીવીઆઈસી ગ્રુપ બી માટે

જે ડિવિઝન અંતર્ગત જે ક્લાર્ક છે એ પણ તમે જોઈ શકો છો તો મિત્રો અગત્યનું નોટિફિકેશન તમે વાંચી અને સરકારી ભરતીની અંદર એપ્લિકેશન કરી શકો છો મિત્રો આની અંદર રિઝર્વેશન મળશે એસસી એસટી ઓબીસી ઈડબ્લ્યુ એસ અને જે અધર કેટેગરીના ઉમેદવારો છે એમના માટે રહેશે એ જ પ્રકારે આની અંદર રહેશે તો મિત્રો આની અંદર ફોર પોસ્ટ માટે જે લિમિટેડ ઉંમર છે અઢારથી સત્યાવીસ વર્ષ સુધીની હોવી જોઈએ તો જે પણ કેટેગરી અંતર્ગત છે એ અંતર્ગત સાથે મિત્રો એસસીએસટીમાં પાંચ વર્ષ ઓબીસીમાં ત્રણ વર્ષ એ અંતર્ગત તમને ઉંમરની અંદર છૂટછાટ મળવાપાત્ર રહેશે તો મિત્રો આની અંદર જે અગત્યની માહિતી તમને નોટિફિકેશન જ્યારે પણ તમે જોશો તો તમને અગત્યની જે માહિતી છે ફોર્મ ભરવા માટે એ તમને જોવા મળશે તો મિત્રો આની અંદર જે વાત કરીએ તમારી જે ભરતી હશે કયા ક્વોલિફિકેશન તો મિત્રો યુજીસી માન્ય બેચલર ડિગ્રી એટલે કે સ્નાતક હોવા જોઈએ સાથે મિત્રો મેથેમેટિક્સ ધોરણ બારની ની અંદર અવશ્ય હોવું જોઈએ તો મિત્રો આની અંદર તમે જાણતા હશો કે અમુક ધોરણ આર્ટ્સની અંદર મેથેમેટિક્સ હોતું નથી તો તમારે ધ્યાન રાખી અને જે ફોર્મ ભરો છો બેચલર ડિગ્રી કરેલી છે પણ મિત્રો મેથેમેટિક્સ ધોરણ બારની અંદર હોવું જોઈએ તો મિત્રો આની અંદર જે ગ્રેટ ટુ અંતર્ગત જગ્યા છે એની અંદર પણ બેચલર ડિગ્રી માંગેલી છે જે કોઈ પણ અંતર્ગત બીએ બીએસસી અને બીકોમ અંતર્ગત હોવી જોઈએ તો રિસર્ચ આસિસ્ટન્ટ અંતરવા જે જગ્યા છે એની અંદર પણ બેચલર ડિગ્રી માગેલી છે અધર પોસ્ટ છે એની અંદર પણ બેચલર ડિગ્રી તમારી માગેલી છે તો યુજીસી માન્ય તમારી સ્નાતક હોવા જોઈએ તો મિત્રો હાઉ ટુ એપ્લાય જે પણ મિત્રો આની અંદર એપ્લિકેશન કરવા માગતા હોય એ મિત્રો માટે અગત્યની એસએસસીની વેબસાઇટ છે એની અંદર ઓનલાઈન અરજી કરવાની છે તો મિત્રો જે પણ મિત્રો અરજી કરે છે એમને પેમેન્ટ સો રૂપિયા કરવાનું રહેશે તો ઓનલાઈન ફી તમે પચીસ સાત બે હજાર ચોવીસ સુધી આની અંદર ઓનલાઈન ફી ભરી શકો છો તો અધર જે કન્ડિશન છે જ્યારે પણ તમે નોટિફિકેશન ડાઉનલોડ કરશો ત્યારે તમને જોવા મળશે તો મિત્રો એક્ઝામનું સેન્ટર જે ગુજરાતની અંદર રહેશે અમદાવાદ ગાંધીનગર મહેસાણા રાજકોટ સુરત વડોદરા એ અંતર્ગત તમારું એક્ઝામ સેન્ટર જે પાંચ જગ્યાઓ છે જે નક્કી કરેલી છે સરકાર દ્વારા જે એક્ઝામ ઓનલાઈન લેવામાં આવશે ગુજરાતની અંદર જે આ જગ્યાઓ છે એની અંદર તમારું એક્ઝામ રહેશે જે પણ મિત્રો આની અંદર અરજી કરવા માગતા હોય એ મિત્રો માટે ઓનલાઈન અરજી જે પચીસ સાત બે હજાર ચોવીસ સુધી જે ફી ભરવાની તારીખ છે અને અરજી કરવાની તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી એસએસએની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે કરી શકશો તો જૈન મિત્રો અને માતરમ જય ગરવી ગુજરાત